આગામી દિવસોમાં શરૂ થનાર વરસાદની સિઝનને અનુલક્ષીને વીજ વિક્ષેપ ન સર્જાય તે માટે પીજીવીસીએલ દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અન્વયે વાગડ વિસ્તારના રાપર શહેર તથા રાપર પીજીવીસીએલ દ્વારા ચોમાસાને અનુલક્ષીને કામગીરી હાથ ધરવામાં આવી છે. પીજીવીસીએલના એમડી કેપી જોશી, અધિક્ષક ઇજનેર શ્રી ચૌધરી, કાર્યપાલ ઇજનેર શ્રી ચૌહાણના માર્ગદર્શન હેઠળ રાપર પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર એબી પ્રજાપતિ, જુનિયર ઇજનેર શ્રી પટેલ તથા જુનિયર ઇજનેર બાંભાડિયાના વડપણ હેઠળ કામગીરી કરવામાં આવી છે. આ અંગે નાયબ કાર્યપાલક ઇજનેર એબી પ્રજાપતિએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે રાપર શહેરના પીજીવીસીએલ કચેરીથી દેના બેંક ચોક, આથમણા નાકા વિસ્તાર, એસટી બસ સ્ટેન્ડથી ત્રંબો ચોકડી સહિતના વિવિધ વિસ્તારોમાં વીજ વાયર માટે વિક્ષેપ કરતા ઝાડની ડાળીઓને દૂર કરવામાં આવી હતી. તો રાપર શહેરના વિવિધ વિસ્તારોમાં ડીપી પર કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં વીજ વાયર, ટ્રાન્સફોર્મર દુરસ્તી સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. વધુમાં નાકાઈ શ્રી પ્રજાપતિએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં શરૂ થનાર વરસાદની સિઝનને અનુલક્ષીને વીજ વિક્ષેપ ન સર્જાય તે માટે આજે પીજીવીસીએલના સ્ટાફ દ્વારા રાપર શહેર તથા રાપર છાસઠ કેવી સબ સ્ટેશન હેઠળના વિસ્તારમાં ચોમાસાને લગતી કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી ચોમાસા દરમિયાન વીજ પુરવઠો ખોરવાઈ ન જાય તે માટે પીજીવીસીએલ દ્વારા બનતી કામગીરી કરવામાં આવી હતી. પીજીવીસીએલ રાપર દ્વારા વીજ ગ્રાહકોની સાતત્યપૂર્ણ સુવિધા સારું આજ રોજ પ્રી મોન્સૂનની માસ મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવેલ છે, જેમાં રાપર સિટી ફીડર, વંદે ફીડરમાં આઠ ટ્રાન્સફોર્મરની ક્ષમતા વધારી બદલાવેલ છે, ટ્રી કટિંગ કરાવેલ છે, ટ્રાન્સફોર્મર તથા લાઇનના મેન્ટેનન્સ બદલાવવા જેવા વાયર, પિન, ડિસ્કની કામગીરી હાથ ધરેલ છે. સાવલા હોસ્પિટલ, સહયોગ હોસ્પિટલ તથા બસ સ્ટેન્ડ આગળ ગાર્ડિંગ કરાવેલ છે. આમ આજરોજ છાસઠ કેવી સબસ્ટેશનનું પણ પ્રી મોન્સૂનની કામગીરી કરાવી ચોમાસા પહેલાંની પૂર્વ તૈયારી કરેલ છે.